નહીં ભાઈ, મારે રૂપિયા મળતો નહીં.
લેબુ આખી મુંબઈ નો માલ હે. આ ધોતી પહેરી ને ધોતિયું ઓસ્ટ્રેલિયામાં ગફુર કાકોની સીવી ઈથી લાવો સ્પેશિયલ અમે.
હારો હારો મજા આવી જાય તો ફરવાની.
મંગા,
હા લે તેતરા,
જો લગન આયા એ ખબર હે?
લગન આયા, ઘણો બધો લગન આયા.
લગન આયા, રૂગડો હી ને આનો ધોતે ને બોતે ફાટવા થયો તો નવો લાવવો પડશે કે
નવો લાવવો પડશે. એમ કર, હવે બજારમાં જતા આવજો.
તો બજારમાં જવું પડશે, કપડો લાવવો પડશે.
અત્યારે શું કે ટાઈમ છે કે એટલે
જતા એ રૂડો લેતા આઈએ ને.
લેવડો ત્યાં જતા.
બરાબર. તો પેલા ગાડીવાળાને કહી દઈએ ફોન કરી.
ઈકો વાળાને ફોન કરવો પડશે.
ઓહો ઓહો. હા, તો હવે બજારમાં જઈએ ને ગાડીમાં લેતા જઈએ હતી, બરાબર? સ્પેશિયલ ગાડી કરીને જઈએ.
બરોબર, સ્પેશિયલ કરીને જાઓ. આપણે બે હુરે હુરે લાવવો લુગડો.
જો આ તો બટાકો વેચ્યો ને એડા વેચ્યા તે ઘણા પૈસા આયા, થેકા ને થેકા આયા ફરા તો.
અરે ખીજો ભરાઈ જાય એવું કહેશે તાર તું ફોન કરે હેડ હવે.
એટલે આપણે ફોન કરી દઈએ ને તો બાર હું ફોન લેતા આવું અને ફોન કરીને કહી દઈએ કે તે આવી જોઈએ, બરાબર?
હા હા, મોય બેઠો તા.
હલો, તો હતા ભાઈ, અલ્યા ગાડી ચો નવરી હે? અલ્યા રોડો લેવા જાવ તું. હા, સ્પેશિયલ જ કરવાની હે ગાડી તો. ઓવે, આ ધોતે ફાટ્યો, ધોતે લેતા આય જઈ હવે રૂગડો લગન આયા તો કોક કરીએ કે. આ તો તમે ફોન કરીએ એટલે આવી જા તું. આ ભાડાની ચિંતા હું કરા કરી તું? હા, ભાડું મળી જા, મળી એટલે.
લે ઝટ મંગા ઝટ.
આવો આવે. હા, તો
હા ઝડપી લે, પાછા ટાઈમ વીતી જાય.
હા, છોકરો ઉતાર જો. હારું, આય ફોન કર.
હા ઝડપી ફટોફટ બોલે તો હારું હારું ખાવાનું હોય તો ખાવા પાલનપુર. આ ઘેરે રોટલા ખાધા મરી ગયા.
તો નાસ્તો મસ્ત મસ્ત બનાવી કે તો.
હા એવું છે,
ઓવે, એટલે પાલા પપોડા ના, પાલા પપોડા
પાલક પકોડા.
આ છોકરો લાયો તો
એ રહ્યા.
હા, મારો છોકરો હમણાં લાવ્યો એ જ કે.
એ તમને ખબર, તમે તો છોકરા મેં નહીં ખાધા હશે.
હા તો તમે નહીં ખાધા
ના, પાલક પપોડા ન હોભળે, પાલક પપોડા આવે કોક એવા.
તો આપણે જાઓ તો હેડો, તો આજ ખવડાવી દઉં મારા પૈસેથી.
હા, જઈએ. તમે પૈસા દે.
હો
હા, બરાબર.
ભાઈ મંગો એ તેતર,
હા, લેબુ.
કેમ આ તો નવરા બેહી ગયા હો?
હા, આવો ના લેબુ ભાઈ.
મંગા, કેમ નવરા બેઠા હો?
મજા
કેમ આ તો તૈયાર બૈયાર થયા હો ને?
આ તો બટાકોનું ને એડું પેમેન્ટ આવ્યું તું કે પૈસા આયા.
હા, કેટલું આવ્યું એમ તો
એ તો આખા આયા, બધું થોડું કહેવાનું હોય.
કાકા અમાર જેવો અમારે
ઓળજી કે હું
તમારે શું કેવું હોય? એટલે બજારમાં જાવ તો ધોતી ને ફાટી જોઈએ, રૂગડો લેવા, રૂગડો લાવવો.
કેમ લે તો મને લઈ જાઓ.
ના, મફત નહીં લીધા હતા અમે.
લઈ તો જો લે, પણ પૈસા તો હી અમાર કન.
પરસેવો અમે વાળ્યો.
આવું ભત્રીજા લઈ નહીં ને લુગડો લેવો તો કે ઓહો પૈસા તો હી.
પૈસા હી તમારે બતાવજો.
હાલ ના, એટલે હું લાવવા પડશે ઓશીના કોકના કરતી લેતા આવું કે.
ના ના, તમે તો પેલી ફરાક ગોળી મફત કરો, મફત ખાય તો બધું અમાર બોલે પડે.
એટલે ના ખો મફત યાર.
પાલક પકોડા ને આપણે હાલવા પડ્યા હતા.
ના ના કરું એવું હે હલકાર, હું પૈસા લઈને આવ્યો ભાઈ, પેલા પૈસા બતાવ.
આખો ગોમને ખબર કે લેબુડું તો ચેવું હોય.
માર હાથ કરજો તમે, હું તરત આવ્યો.
જો પૈસા હશે તો ગાડી બેરામાં આવશે.
હા, પૈસા હું આલ દઉં ભાઈ, પેલા પૈસા પછી બતાવ્યો, પેલા પૈસા બતાવ્યો પછી બેહારજો ગાડી.
હા તો મફત ખાઈ જો દર ફરાવો.
ના, હું આવું જ છું મારા ભત્રીજાને લઈને હો.
હા જો.
હા તો જાતા.
એટલે આ ભત્રીજાને લઈને જાવું તો પડશે જ બજારમાં, આજ લુગડો લેવાનો હે. આ તો તેતરાને મંગાર વેતરવો એટલે વેતરવો, ઈયોના જ પૈસે મારે લેર કરવી આજ તો. એને વેતરી જ નાખું હાલ ખાઈ તો તેતરાને મંગાર તો બરોબર નો વેતરવો. ઘેર હ કે નહીં કઈ કરજો, જો બજારમાં જવું હોય ને આજ તો એને લુગડો લાવું, મારે એક બે ધોતિયું લાવું તો હે કર છે. ભત્રીજો ઘેર છે કે નહીં કે હવે ચમ ચમ છે નહીં કે શું કરવું હવે. હાલે બેઠો તો હલે એ ભત્રીજા શું કરે?
હા કાકા, કોઈ ના, મેં ઘેર બેઠો, શું કરું હવે?
લે તાર આપડે જાવું તું આ બજારમાં, તાર લુગડો નહીં લાવવાનો, મારું ધોતિયું લાવું,
ચો જાવું હે? એ હો કાકા, હવે વિવાહ તો લુગડો લાવવો પડશે મારે. જુઓ
પણ પૈસા તો હઈ ને
પૈસા એ તો કાકા બજારમાં જઈને કોક કરશો આપણે તો.
ના થાય. લે બજારમાં ખાલી ખાલી 200 રૂપિયા હોય તો આ તો
તો બીજું કાકા એટલા જ પડ્યા મારે, 200 જ પડ્યા માર્કેટ હેડો પડ્યા.
પડ્યા કે તો બીજું આગળનું મારામાં આવી હેડ તું તાર.
લે ઉપર હું બૂટ પહેરો પર હતા.
હા, બૂટ પહેર પર આ તો લુગડો બુગડો બધું આપડે આવી જા બધું હેડ ને.
લે હેડો
200 રૂપિયામાં તો બધું 200 હી કે 200 તો તારો લુગડો ને મારો લુગડો ને નાસ્તો પાણી બધું થઈ જાય.
આવશો એટલું બધું આપણે. હા,
હેડ સ્પેશિયલ ગાડી કરી હેડ.
આપણે જવાનું છે એમાં. ના કાકા, કરો દોડો કરો, સાચું કહેજો હો કે.
એ તો થાવ હશે એનો થા, તું હાલ હેડ હેડ.
લેડો તાન.
એ તો આપડે 200 તો 200 તો ઘણા થઈ ગયા, ઘણા.
એ કાકા કોકનું સારું કરજો હો કે.
200 તો બધું પૂરું. અરે હારું હારું.
લેડો તાન.
હા તો તેતરો નહીં પેથો ને બે એને મને કીધું તું કે આ બજારમાં જવું હોય એને કોક પેલો બટાકો ને એડા ને વેચાય કે એ યોનો જ કરવાનું આ તેતરાને ને મંગલ બેને વેતરવાના યાર.
ઓય શેનું? તો કાકા આપણે મેળ પડી જા. લેડો તાન, લેડો. લ્યો, આ બે જણા આયા આપણે.
હા હેડો.
કાકા આ તો કાકો ભત્રીજો બેનો સોળ પાડીનો છે આજ તો
અરે સોલ એટલા ભત્રીજા પૂરેપૂરો.
પૂરેપૂરો કાકા આજ.
હા
હા લેડો.
હા હા તેતર આયો હું, હેડો ગાડી આવી.
હા હા,
તેતર
આ કોણ હે?
આ ભત્રીજો મારો, એને લુગડો લેવો તો કે એટલે એના હાથી લીધો.
એ તાવ કોઈ મફત દ્યો.
અરે આ શું લે, આ શું હે?
તેતરા પૈસા લઈને આયા.
આ નહીં દેખાતા તમાર કાન જ છે.
20 રૂપિયા લઈને આયા.
ભત્રીજા થેકા થેકાઈ
એ કર્યો તો
રોજ ના મારી વાત સાંભળો મંગા તમે.
હા
આ તો કાકા ને ભત્રીજાને વેતરીનો છે આપણે.
વેતરીનો છે.
એક રૂપિયો આપણે કાઢવો નહીં ને બસ કાલે ગાડી ભાડું આપણે આલશો. આપણે ધોતિયાનો, તમારા છોકરો રૂગડો, નાસ્તાના બધા પૈસા યોગથી ઘટાઈએ.
એટલે પાલક પકોડા મફત આવી જાય ને
અત્યારે વેતરી જ નાખવાય બરાબર ના બરાબર કે.
પકડી
એ તેતરાભાઈ હેડો કે લે, મોડું થાય મારે પાછા ખેતરમાં જવાનું હોય, ચાર વાઢવાની હજી ખેતરમાં.
હા આપણે હેડી હેડો લોડ હેડજો.
લેડો તાન, હેડજો કાકા.
હેડજો.
નવા ઘરના તાળો કઈ ખૂંચી લઈ લી પાછી.
ગાડી આવી ગાડી?
ના ગાડી આવી ભીજ છે.
હા હેડો તા.
લેડો તાન, હેડજો.
હેલો.
આ તમે તાળું મારીને હેડ આવો પછી.
હા
હોકઈ માર કે ફટોફટ.
આ પૈસા પડ્યા લે, મેકવું પડે કે વાપુ ને પડે તાળું
હા, માપના લેજે હાલ તો.
માપ ના લીધા ઈ.
તર
બોલો.
કોમ છો તો ગાડી તો ઊભી કરે.
અલે પેલા પેથિયા લેવા દો.
એટલે આપડા
જો થોડ ચિયો વળી.
પેથિયો કયો વળી પેથિયો?
અને એક બીજો લેવો પડશે કે.
આ રહ્યો તો બોલાવે જોઈ લો.
આજે હેડજો હેડજો, જેને લેવા લેવા હેડો
અરે ફટોફટ યાર મોડું થાય.
એ બેટા હેડ જે હેડ, જવા બુ નહીં તારે.
એ પેથા.
આબુ ને આબુ.
આ તો હેડ આયરો.
હા આયો. એ આ તો બધા ઘેડા ઘેડા મજા આવી જાય ને બજારમાં.
એટલે લેવો પડે કે ચોક જોલા
હા,
હા લેવો પડે લેવો પડે યાર, આ તો આપણો
હાથે લેવો.
આગેવાન છે.
આગેવાન છે.
લેડો
હડો
હા હાડો.
લેડો.
છોડી દેડો, જાવ આબુ તમારે.
વાહ વાહ.
હડો.
અને આ તો ઘેડા ઘેડા જાવ એટલે કેવી મજા આવશે બજારમાં તેતર ના.
હા, આ તો બધા ધોળા ધોતિયાની એન્ટ્રી પડશે બજારમાં.
હા એ જો ને ગયડા ગયડા બધા.
એ કાકા બેસી હેડજે, કાકા બેહો. એ તેતરા ભાઈ બેસજો.
તે તો બધા આગળ બેસી ગયો, ગાડી કરી સ્પેશિયલ.
એ આગળ તો હું બેસ્યો.
એ આગળમાં કાકો બેસે.
લાવ ભાડું પેલા લાવો તમે. હેડો.
હા ભાડું તો હું આલ્યો, હું આલ્યો ભાડું તો હું આલ્યો.
આ ભાડું હું આલ્યો. કાકા આગળ બેસ, માં કાકો આગળ બેસી.
એ ના ચાલે.
ના નહીં ચાલે, લાવો પેલા ભાડું આલો તા.
ના, પેલા ભાડું લાવો તમે.
હા ભાડું
ભાડું હું આલું.
લાવો.
આલ્યો કાકા, ભાડું આલો.
ડ્રાઈવર નું આલવાનું.
ડ્રાઈવર ના આલો પેલા ભાડું.
આ ભાડું લેજે રૂ.
ભાડું લેજે પેલા.
બાય.
કાકા બેહો. જો તેતરા ભાડું આલ્યું કે માં કાકા, કાકા બેહો પેલા હોય આગળ. એ શું તેતરો શું ચેડી બેહતા.
બે હેડ તેતરા ચેડી બેસ, બેસ તેતરા ચેડી બેસ.
કાકા બેહો, તેતરા બેહો ભાઈ.
ખરેખર આજ તો મારો રોલ થઈ ગયો. ગાડી મી કરી ના પેલો રહ્યો કે લેબૂડો આગળ છે ચડી ગયો. ખાઓ કા ખાઓ થોડા આગળ.
હા હા આયરો આયરો.
તાણ એ તો બોલાયા હી ને મફતે લીધા, ભારે ના પડે તો સારું હે.
હા
એ તેતરા કાકા તમે ચેડી આવવાના મારા કને. હેડો.
એટલે બેવાડે લે ભત્રીજા.
ના ના ના, તમે ચેડી આવો. ચેડી ઉતરો ઉતરો. હેડો.
અલે
આપણે કાકો બધી ચેડી બેસી આવો.
અલે ભાઈ અમે ગયડો આગળ સારું લાગે લે.
ના ના ના, એ તો આગળ ગેડા બરોબર બેઠા, તમે આવજો.
પણ તમારા કાકો પેલા તો આગળ બેસી જાય
એ તેતરા કાકા મારે કેવું મોનક આવો ચેડી આવો, આપણે ચેડી બેસી આવો. આ ચેડી મજા આવે, ચેડી એસીનો વાયરો આવે ચેડી.
તો ગાડી અમે કરી એમ.
હેડો હેડજો
ગાડી અમે કરી તો શેડી બેવાનું અમારે તો.
હેડો. એ ભાઈ વાસી ચેડી આવવાના હોય. હેડો. આ હું આ ખોલેલો આવજો ને.
બેહો તમે તો આગળ થઈ જાઓ, બેહો.
એ તેતરા કાકા બેહો કે તેતરા કાકા, કાકા બેહજો પેલા તમે, હું બેહું પછી. હા એમ બેહો તાર. હો દેવો હેડો તાર. ભાઈ ડ્રાઈવર હેડજો.
હા હારો હારો મજા આવી જાય તો ફરવાની. હા બરોબર.
આવજો.
A few moments later.
હા તો ઓય ફિરાજ ભાઈ, ઓય સાઈડ કરજે, ઓય સાઈડ કર. ભાઈ ઓય તેતર ઉતરો હેડો હવે.
હેડ દે લે.
ઉતર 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 હવે હેડ હેડ આઈ ગયું હેડ.
કાકા હેડજો, બજારમાં આવી જાઓ. એ કાકા
આ તો શું જેવું હે બધું જોકા.
શું હો કાકા રે?
બજારમાં તેતરા આપણે તો આયેલા જ નહીં લે.
એ કાકા બજારમાં બજાર જેવું હોય જાણ. હેડો હેડો
મને તો નવું નવું લાગે આવું બધું હોય ને. અરે મંગા પેલી દુકાનમાં જાઓ.
હા, એ લીધો હેડો. અરે ધોતિયો હારો તો મળશે ધોતિયો.
તો પેલા આગળ મરચી. મારું બેટું જબ્બર હે ભત્રીજા હો, બજાર તો જબ્બર છે.
કાકા બજારમાં આવે ખબર પડે કે બજાર કેવી આવે.
એટલે તું લાયો આમ તો કાચી તો કદી લઈને જ ના આવતી
હેડો આજ લેવું તા બજારમાં.
લેવી ને સીરીઝ લેવી ઘર માટે.
શું લ્યા?
આ લાઇટિંગ વાળું.
શું લાઇટિંગ?
આ ઘેર અંધારું થાય તો નહીં અજોડ કરતું.
વાહ, પેલું નોરતમ પેલું લબ લબ લબા જબ થાય એ એવું મળે હોય.
એવું. હા, એ રીત બધું મળે.
હા, બજાર એટલે મળતું તો હશે મારું બેટું.
લુગડો લેવા આવ્યા છે વાર છે.
મને ચો ખબર પડે, આ ગયડા ગયડપણ પહેલું એનું બજાર જ પાડ્યું.
આ હેડ હું વતાડું, હેડ તો હું વતાડું, હેડ હું વતાડું. આવરા એ શેઠ,
હા, હેડ તું, હેડ તું કઢાઈ જે જોતું હોય.
એ ભત્રીજા,
મજામાં?
મજામાં મજામાં.
એ ભત્રીજા,
આ તેતરો બોલાવે.
ધોત્યો રાખી ધોત્યો.
વો વો બધું રાખે. અરે આવરા, આ તો મારા દોસ્તાર જૂના.
હે
આ હું હવે કાકા વાનું જે લુગડો લઈ જઉં હું તાર બધો લેડો.
એવું હે? કાકો લાગે તો એ હારા હો.
એ મંગા, હેડ હેડ.
કાકા.
હા, આવરા આવરા, કીકર હો?
મજા?
મજામાં હો?
હા, મજા મજા.
હા હા.
કા હવે મારો લુગડો લેવો હોય, મારા કાકો લઈ આલે.
કેડા સહી છે?
મારે છીએ મારે સાઈઝ ના.
સાડા સાઈઝ ના. અરે મેરા ભાઈ, આપણા ગ્રાહક ને બતાવું.
ભાઈ, મારું લુગડું બતાડ.
હારો બતાવજો ભાઈ, હારો મારા ભત્રીજા માટે લેવાનો એ.
પેલા કાકા પૈસા જોજો, પૈસા એક નહીં.
પેલા ખૂણા પર, પેલા ખૂણા.
પૈસા તો શું લે તેતરા.
ના મફત તે પાછા તો.
એ જેતરા કાકા, પૈસા લઈને આયા કોઈ અમે એમને નથી આયા.
એ ભત્રીજા, હું કઢાયું આ?
કાકા, આ તો નાઈટી.
એના આપની કમ્પ્લીટ. ઓ, અને ચેન ચેમ નહીં ચેન?
કાકા, નાઈટી છે ના આવે હવે.
એને ચેન ના આવે.
લે, અરે પેન્ટ અને ચેન ના આવે તો એવું
એ કાકા, આ તો નાઈટી.
આ રાતની
હે?
ભાઈ, પેન્ટ તો બીજું આપ.
પહેરવાની છે.
ભાઈ, પેલું પેન્ટ બતાડજો.
તો કાકા ધોતે જ પેલો નાઈટ માં ખબર પડે લે.
કાકાને હું બતાડું પણ.
તાણે
ઓ, તો ગીજોય નહીં.
કાકા, આ તો નાઈટી આવે, પેન્ટ ઓને કહેવાય. જો આ પેન્ટ, આ જો આ કાકા, આવું ના લેવું મારે, મારે આવું લેવું.
હા હા, તાણા આવું પેન્ટ કેવરાય યાર. હું આ તાણા ચમ આવું?
એ લેબુ, આપણા જમાનો પેન્ટ લઈ આવ્યો ને પહેરતા પેલા બચ્ચન જેવો પેન્ટ આવતો ખબર હે? અધી ફીતે નેચે ખુલ્લું ખુલ્લું.
એ તેતરા કાકા, અવાજ ના મળે રે.
અલે અમારા જમાનો તમે તો હોત પેન્ટ પહેરતા તાણે.
એ બધા તો ગયડા છે આવા તો.
ના, વસ્તુ હારી હો પણ.
બરોબર.
આ જો,
તું એક વાર વાપરી જો, પછી તને ખબર પડશે કેવું છે કાપડ.
આ દુકાન પેલા કમલેશભાઈ ની નહીં?
આ કમલેશભાઈ ની જ છે.
હા હા, આ યોન કાકો એ બરોબર.
હા, આ યોન કાકો યાર, આ યોન કાકો.
આ યોન કાકો, આ
હા
આજે હવે એ બહાર ગયા છે બજારમાં.
કમલેશભાઈ તો આ ભત્રીજો બજારમાં જાય.
ઓવા, માલ લેવા ગયા બીજો
હા, મને એક દાડો મળ્યા હતા ગોમમાં, તે કીધું મારી દુકાને આવજો.
ગામમાં મળ્યા. હા હા હા, એટલે દુકાન, અમારી દુકાનનો માલ કંપનીનો આવે છે.
કીધું હારું આવજો. હું તો પહેલો વહેલો આવ્યો જ છું.
તું પહેલા વહેલા, અમારા દુકાન પ્રખ્યાત એક નંબર છે જલોત્રા ગામની અંદર.
પણ મન તો એવી ડોશી મળી હતી ને માથા ભારે, ખેતરમાં ને ખાવા જ દીધો નહીં, આખી જિંદગી ગાડી નાખ્યું.
હા હા, અને આ પણ
આ મારો ભત્રીજો આવ્યો અને આ કેટલા વર્ષે, 65 વર્ષે, 65 વર્ષે મને બજારમાં લઈને આવ્યો.
હા
કાકા, એમ છે ભત્રીજો કાનો તાણ?
હા, મારી કાચી હતી ને ખતરનાક.
હા ને
એ ડોશીની મારસ કોઈ આખો દાડી ઘેર સોળ નોકરી ઊંચાવી તાણે કે
હા, તે એ માર ખા. મેં એને ના પાડ્યું તું ભાઈ, આ અમારે ડોસીઓ ના
તેતર તેતર એક ડોશી રાખવી એ તો હો બરોબર છે, તમે રાશી નહીં એટલે.
એ તો કાકા જેને ના હોય એને ખબર પડે.
હા, ડોશી બોય ને આ આયા બજારમાં, આ રોજ આયા બજારમાં.
એ કાકા, આ પેન્ટ કાઢી જોજો હવે.
આ એ હારું, એ હારું.
આ પેન્ટ ચાલ આવું હવે
બતાવ, ઊંચું કરીને બતાવ, ઊંચું કરીને ગ્રાહક ને બતાવ,
હા, લેરું.
ચાલશે.
ઊંચું કરીને જોઈ લો.
તમારા કાકા પહેરા કાકા.
હા, એ કાકા, ઓને ચેને જ જોયા. અરે હારી હવે ઓકે કે આ જો ઓને જેડી કીધો હશે.
હા હા, આ કમ્પ્લીટ કમ્પ્લીટ. આવો. હા બરોબર.
ચાલશે કારી લેવડો તા.
આ પેન્ટ ચાલે. લે,
આ બે બે કાકા, પેલી આ લેવી.
લઈ લે, લઈ લે, તારે લેવું હોય લે.
પણ તમે એમ કહો ઓને ચેન ના ચાલશે.
જે લેવું હોય લઈ લે. ગોડા કાકો બેઠો એટલે ચિંતા મત કર, જે લેવું હોય લઈ લે.
લ્યો તાણ, આ લો હેડો.
ભાઈ આલજો રો તાણા હેડજો લેજો.
ભાઈ, બીજું કોઈ લેવાનું છે?
એ શેઠ લુંગી રાખો લુંગી.
બસ બસ.
લુંગી છે ને બધું છે, તમારે જે જોઈએ.
આ લેબુજીમાં લઈ લો.
પોતિયું જુઓ તો છે.
એ કાકા, આ તો શું સમજાય તમને?
હા,
તમે લુંજી પહેરો કોઈ?
એટલે કાકા કેટલો ભાવ થયો નો?
આ આના 200 રૂપિયા છે અને આના 600 રૂપિયા.
એ ભાઈ બસ પેક કરો.
એટલે બધા કેટલા થયા?
આ બધા થઈ 800 રૂપિયા થયા ભાઈ.
એ કાકા, આ તો મૂકવું પડે બસ.
આ તો યાર ખૂબ મોંઘાઈ યાર.
પણ આ
એક નંબર મારા કાકા આ રહ્યો, એક નંબર.
તમે એકવાર વાપરી જુઓ, ખાતરી કરી જુઓ, પછી ખબર પડશે પેન્ટ કેવું આવે છે.
ફ્લેક્સિબલ આની ક્વોલિટી જોવો તમે બધી.
કાકા એટલો ભાવ તો ન હોય, અમે તો આ પેન્ટના ના નાઈટી કહેવાય કે
હા
હવે નાઈટી ગયા કાકા.
હા, રાતની પહેરવાની આવે, દાડા ના પહેરાય.
ઓના બે ના થાય ને 170 રૂપિયા લે.
એટલે ભાઈ, મારા દુકાન વેચવાની નહીં, દુકાન બીજી બે લેવાની છે. આ લાયક ખરીદી તમે તો ભાવ નહીં બોલતા.
પણ આ તો આટલો ભાવ તમારો ભાવ ભેગો કહો કાકા તમે.
અમારે અમારો તો ભાવ હોય ને.
એ દેતરા કાકા, આ તો જીન્સ આવે મૂકવું આવે.
પણ એમાં હું કાપડ જ છે કે લે.
અલ્યા એ વાત
કાકા, આ કાપડ જોવો ને આ કાપડ જુઓ.
અરે મુંબઈનો માલ, મુંબઈનો માલ હે ભાઈ.
છોડો બીજી. કાકા તમે 800 કીધા કે તો 700 રૂપિયા આલી દે કાકા, બરોબર.
હા, ના ના,
આ પેન્ટ નું તમારે ભારતનું હોય ને, મુંબઈ લાયો.
મુંબઈ મુંબઈ, એક નંબર માલ હે.
આ ધોતી ને ધોતિયું આ જુઓ, ઓસ્ટ્રેલિયા ગફુર કાકા સીવી સ્પેશિયલ.
એ
એટલે 700 રૂપિયા રાખો ને હેડો. હવે 100 રૂપિયા તો ઓછા લેવરો.
અરે બરોબર
આલજો રો હેડો.
હાલો
ચલો હેડો હાલ દો
કાકા નક્કી તમને ગમ્યું કે?
નક્કી નક્કી લે ગમ્યું.
આજ બલ્લી વાર હેડો હવે આપણે.
અરે ભાઈ પૈસા આલવા પડશે કે?
આ પૈસા આલો રા.
ના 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 ના, તમારે લેવું તો હલાય દે. તમારે અમે નહીં લાયા હાથી.
હા તો તું હાલ હેડ, હું છૂટા દઈ કે 2000 ના.
એ મંગા પૈસા લેવાનો.
એ કાકા હાલવા દે કે ઘણા પૈસા લઈને આયા તો બે ને બે ત્રણ નોખવા યાદ.
આજ તો યોના આજ તો વેતરવાના જ છે બેને, 200 માં બધું લેવાનું હોય.
હાવ એ તેતરા કાકા પૈસા આલો તાણ હવે.
હેડ
મંગા કાઢો, મેં તો શેકીને દિયા મધી કાઢો.
હાલજે હેડ, હું છૂટા કરાય ને આલુ. આ જો પૈસા તો શું મારા કાન ઘણાય
લે શેઠ.
એટલામાં પટાઈ નાખજો.
આપણી દુકાનની જાહેરાત
ભાઈ, આજુ 50 રૂપિયા હાલો ભાઈ બીજા.
થઈ રહ્યા ને બા 700.
આપણે લુગડા લીધા. આ જો Shivshakti
Shivshakti મને વસ્તુ ના આવડતું વચ કે.
ladies wear and gents wear super કપડો મળે કાકા.
હા
એડ્રેસ સત્યમ કોમ્પ્લેક્સ, ચામુંડા માતાજીના મંદિરની સામે, જલોત્રા, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા.
હા
કાકા હવે ગમે તે લુગડો લેવાનો આપણે હોય આવી જાઓ, ઓ સસ્તો પડશે ને મજા આવશે.
હા બરોબર. હા હા હારા હા મોણા સારા.
લેવડો તાર લે કાકા, લે હવે તો લુગડામાં હારો આલ્યો કે અને થોડો સસ્તા ભાવમાં પડે તો હેડ તમે હું કહું આવશે મારાથી.
હા સાહેબ બોલો. હા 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 હા, આવીએ ચમ ના આવીએ, પણ મારે દોત નહીં.
લે તો નાસ્તો કરતા હો થોડો તાર. એ કાકા પોચું પોચું ખબર આવે તો મને.
એટલે પોચું પોચું શું એટલે આ હમણાં ભત્રીજો આવશે બોલશે.
હા લે હેડો, મજા આવશે. હેડજો તમે, લે હેડો.
આ ડોહો દુકાન મૂકીને ચો જો.
આ પેલા દોત ના હોય તો લોખંડ ના દોત નોખે કે નંખાવ પરા.
એટલે ના નખાય, લોખંડ ના પીઢું ફાડી નાખા લ્યા.
કોઈ નતા કાકા, હેડજો તમે, લે હેડો,
એ શેઠ તમે ખાલી કહી દો તેતરોજી લેબુજી ને આ તો લઈ જાય.
તો હેડ તમે પૂછો, આગ્રહ કરો. હેડો, મારા કારીગરને દેવો
લે હેડો.
લડો
પડશે.
હા એ લેરો લેડો લેરો લેડો તા
લડો શેઠ, હેડજો હેડો.
હેડો હેડો
હેડો તા. હવે લુગડો લઈ લીધો આપણે.
લીધો ને
લે હેડો.
એ ભત્રીજા ભર. આ પેથે કે બૈરામાં હાડ લઈ લે.
એ જેતરા કાકા એવું ના લેવરા, હેડો હેડજો તમે,
ડોશીઓ ના ડોશી ડોશીઓ આવી ના ઉઠી લે તો
ડોશી દાંત પછી લઉં યાર.
લેડો તા
બીજું જોવે ડોશીઓ તો
એટલે પણ મારા ડોશી દાંત પછી લઉં.
લેડો આપણે હેડો.
તારે વન તો ડોશી.
હેડી. પેલા પાલા પોપડા તો મળી, પાલા પોપોલા.
એમ હું અત્યારે હેડો ભત્રીજા તો આવે તમને.
હા એ પેલા આપણે ખાઈએ હેડો આગળ.
બસ. પૈસા રોકડો ના આપણે લે.
હા.
બરાબર, નાસ્તાના પૈસા આપણે જ આલવા પડશે.
એવું છે?
ના, નાસ્તાના પૈસા પેલા એવું ગમતી લઈએ ને પછી કેહો તો આપણો હિસાબ 800 રૂપિયા થાય ને આપણે કેટલા ઘણા 1600 રૂપિયા.
હા.
આ તો વેતરવાના બેને બરાબર ના.
બસ લે હડો તા તેતર ભાઈ.
ઓવે.
લે કાકા હેડો કાકા, ભૂખ લાગી હવે તો.
હેડો કે લે મને ભૂખ લાગી.
હવે ભૂખ લાગી હવે તો હેડો. આ પેલી દુકાન રહ્યા પેલા રી હેડો બતાડું હું તમને.
જો હા ઓલે આ કો ખા તો ખરું હો.
હું મળે, હું મળે,
હા
પાલક પકોડા મળે કાકા,
હું મળે?
હા ભત્રીજો કોક
હેડો.
માઈક ચાલુ ને.
કે હે હું મળે હે.
એ હા, પણ દોત વગર આપણે શું ખાવા લ્યા?
એ કાકા તમે નહીં ખાધો એવું ખબર હેડો.
હા, મેં તો કઈ ખાધું નહીં, નાઈ જાય. પાલક પપોલા ભાળ્યા નહીં પાલ્યા.
આ તેતરા તમે તો આવતા લે પાલનપુર તો ખાધેલું હોય છે.
પાલક પપોલા મસ્ત.
અમે જોરદાર મજા આવી હતી.
હા
કાકા જો આ શું નો મરેલો વિશ્વાસ, વિશ્વાસ પાલક પકોડા નાસ્તા હાઉસ.
આજે ખાવું
વિશ્વાસ
કાકા જબ્બર નો માંગે
વિશ્વાસ નોમ જોરદાર હો, પણ હવે કોમ કેવું હોય વિશ્વાસનું?
કાકા, એ વાત ખોદ મજા આવશે.
સારું મળે.
ગમો ઉતરાય કહેતા હોય શેઠને બોલાવ.
બોલાવજો.
એ ભાઈ શું જ્યાં આવજો, થોડા બાજુ આવજો અમા કાકા.
આ નોમ વિશ્વાસ વિશ્વાસ જેવું છે કે
વિશ્વાસ જેવું તમે ખો અહીંયા અત્યારે તાજું ને ગરમા ગરમ મળશે.
બોલો કાકા, હવે તમારે કોઈ કેવું હોય?
આ વિશ્વાસ નોમ એટલે સારું નોમ જ લાગે મને.
આ ભલા આના આ સમોસા લે હેડો, હેડજો, હું બતાડું તમને હેડો.
સમોસો.
આમાં ભત્રીજો અહીંયા 60 વર્ષે મને લઈને આવ્યો હો બજાર ભાઈ.
માં કાચી તો ગાડી દીધા હોત તો બજારમાં ખબર પડે કે શું મળે બજારમાં.
હા, કાચી ભાઈ 60 વર્ષે બજાર જ ભાળ્યું હોય.
હાલ બજારમાં આયા જ છે.
તા કાચી ખાવા દીધો નહીં ખેતરમાં.
તો તે ખાવા દે ને બહુ બોધી નાખ્યા તમને તો બોધીને.
તા કાચી એવી મળી ને માથા ભારે.
એ ભાઈ, અને આમાં કાકા ના આલજો, પેલા પાલક પકોડા આલજો, હેડજો.
હા, આપી દે, આપી દે. બેહો બેહો કાકા, બેહો તમે.
હેડો તેતરા, એ તેતરા બેસજે હોય હેડો.
હા, બે હેડો.
બેહો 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 બેહો, તમે
રંગવા બેહો તમે.
એ ભાઈ પકોડા આપા દેજો.
બેસજો પેલા, તમે બેસજો.
ભાઈ ઓર્ડર આલજે કોક જે આલો હોય.
હા કાકા આવી ગયા, પણ આવી ગયા ભાઈ, પકોડા આલજો માં કાકા.
આયા
હા હા, લો લો લો.
હાલો. હા એ કાકા આલજો. હા એક બીજી લાવો કાકા, પાલક પકોડા
આ શું ઓલ્યા?
આ પાલક પકોડા એ
કેવાય, પાલક પકોડા, પકોડા ચેવો લાગ્યા કે ચાશા જ ના હજી?
માં કડી ખાવા દે. હું ચેવા લાગ્યા?
અરે ચાખો તો ખરા જાણે શું કરો એમની.
પણ ઊનું ઊનું હોય, ઊનું આ જીભ બળી જાય.
એટલે કાકા હું નું કરી રહ્યા હો?
શું કરો હો કાકા?
પણ ચાખવા દે કેવું હે?
આ ચાખો, ચાખજો હેડજો ફટાફટ.
આ તો એક ખાધાય નહીં કે કેવું હે?
તારા કાકા પોસણ પેલા ભાડ્યા જ છી.
આ પેલા એ જોવું એટલે જોવું
તો ખો ખો ખાજો.
તો પેચી નહીં એની ભાડ્યા નહીં ને આયા મોરબીથી પાલક પકોડા ખાવા.
મસ્ત હો ભત્રીજા,
કાકા, મસ્ત કે?
તે
એકદમ આઈટમ મસ્ત.
એ કાકા હું શું કહું ખબર હે?
ખાધા પેલા તે.
પોચું પોચું લાવો, પોચું પોચું
હા ના
એ કાકા
પોચું પોચું.
આપણે બે કોમ કરીએ, નાસ્તો કરીએ અને પછી પેલી મગજ તારી શેઠે.
હા, શેઠ જાય એટલે તેતરો બોલાવશે, પૈસા લો પૈસા.
ના ના, આપણે ના હાલવા ચોક તેતરો ને હાલતા
આપણે તો એ જ આલશી પૈસા તો. એ તો હું આજે પૈસા તો આપણે થોડા ખાઈ જાવ.
આપણે એવું કરજો, બરોબર ને?
હા
જોડો. એ તેતરભાઈ, એ શેઠ આ તો લીધા ખોકે મંગાભાઈ.
લે બધે તું ખાધી.
હા લાવ લાવ, અમે ખાય.
લેવું ભાઈ, આ પોચું પોચું, આ પોચું પોચું.
એ કાકા એ પોતું પોતું
જોરદાર હો નાસ્તો, જોરદાર હો, ટેસ્ટી હે.
સવાલ જ નહીં યાર, આ દોતો વગરનું ખાવા.
કાકા. એ કાકા એટલે તો વિશ્વાસ નો રાખ્યું હોય.
હા વિશ્વાસ કરો, વિશ્વાસ
ખરો વિશ્વાસ છે.
હા ખરો વિશ્વાસ તાણ.
ખરો વિશ્વાસ.
બસ.
ખાધા જેવી ખબર પડી હો.
હા કાકા નાસ્તો જેવો લાગ્યો?
હા નાસ્તો એક નંબર નાસ્તો.
એક નંબર નાસ્તો.
હા ના જોરદાર.
એમાં શું ખબર કાકા?
હા
હવે હું શું પૈસાનું કેમ કેમ કરશું આપણે?
પૈસા તો જો આપણે આલે 500 રૂપિયા તેતરાને આલે આલીને આપણે હેડતા થઈએ.
હા હા, લેડો તાણ કાકા, પેલી લેડો તાણ, લેડો તાણ, હેડજો, લેડો તાણ.
હેડો. હા, એ શું જ ને બીજી શું જ ને એ રંબાવાળી લાયો તું.
એ કાકા હેડો, કાકા તારા પૈસા લે પરા.
પૈસા આલવા પડશે કે બરાબર? મંગાલ આલું, મંગાલ હેડો.
ઓ લેબુ ચડ્યા.
હવે જઈએ અમે, તમે પૈસા લઈને આવો લ્યો, હું આલું.
ના ના, મંગો પૈસા આલો, રાખો રાખો.
ના ના, અમે હાલતો જો.
ના ના ના, એવું આફદારી ના હોય યાર.
ના ના ના,
તમે બધું ના લીધું એ પછી હું બીજું આપણે હિસાબ કરશો.
પેલા ભાઈ ના લો, જે થયા હોય જો તાર.
ના ના, લે આલજે રા ઈયોન પૈસા. તારે ભત્રીજા હેડજે, આપણે પેલું લેવું વસ્તુ બીજી.
હેડજો કાકા, આપણે આગળ હેડો.
નાસ્તા બિલ કપાઈ લો. આ જે નાસ્તા પૈસા થયા ને એ કાપી અને બીજા તમે.
લ્યો શેઠ, આ પૈસા.
હા હા, જો તમારે 120 રૂપિયા થયા.
એ બીજા હે ને એ તો તમે રાખો.
તમારા રાખો. હા, બરોબર બરોબર. એ કાકા, ઓય ઓય, આ નોટ છોકરા તમારા અહીં ચો લઈને આવ્યા? આ ડુપ્લિકેટ not લઈને આવ્યા છો? આ not duplicate લઈને આવ્યા હો તમે. આ ચો છોકરો રમાડવા આવ્યા હોય?
એટલે ઓલે અમે તો ગોધીજી નહીં દેખાતા બાજુ તો. ખરેખર લેબડો રોલ કરી.
હા, હું છેતરવા પિંડી કરી, આ નાસ્તો કઈ છેતરપિંડી કરી તમે અમારાથી યાર.
અલ્યા શેઠ હોભળો, અમારી વાત હોભળો, મને ખબર નહીં.
હા બોલો, તો કને તમને પહેરાઈ?
આ તો હું તમારો દાવ રમાઈ ગયો.
તો તમે મારો દાવ રમવા આવ્યા છો ભાઈ?
ના ના, જો મંગા,
તો
હું કહેતો તો લે, એ લુખાડા નથી લાવ્યો હોય.
એ મફતે આપણે એવો વેતરા લે કે આપણે વેતરી જઈએ લે.
તાણે પછી
લેબો ચલે છે લે.
હવે દેખાતા હે ને લે હવે.
ના ના, અલે બો ઉભા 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 ઉભા.
શું થયું લે?
ના ના, પકડ તો પકડ.
બારો લે, એ બારો.
ઘણું મોટું થયું હે.
શું થયું કાકા?
શું થયું લે તેતર?
આ હું
પૈસા છે શું છે?
તમ બતાય.
હું આ પણ
આ હું અમે ગોધી તો જાય આ બાજુથી.
આ રહ્યા કે વચ્ચે?
આ રાખે.
એ તો ગોધીજી હવે આ દેખાય તો આસા આસા દેખાય.
એ કાકા વાત કહું
શું થયું લે? હું કરજો હવે ભત્રીજા? ના આવો.
કાકા, હવે આપણે બે પકડાઈ ગયા, કોક કરવું પડશે હવે.
એ તો હું કરું, એ તો હું કહું હેડ.
લેડો ને, શું કરશો? લેડજો તાણ.
અલ્યા ભત્રીજા, આ શું હતું ઓને?
હા કાકા.
આ જુઓ, આ છોકરો રમી ને એના પૈસા આવી.
તો અલ્યા છોકરો રમીએ પૈસા હી યાર.
બસ જુઓ તો ખરા, ઓ તો ગોધીજી, હું તો હિત ના ગોધીજી.
એટલે એ ભત્રીજા, આ આપણી પેલી ભેંસ વેચી હતી ખબર હે 50,000માં?
એ કાકા, હોવે હા,
આ પૈસા એને આલ્યા તા મને.
તો કાકા તમે હું જોયા વગર લેતા છો એમની પૈસા?
એટલે પણ ઓને નહીં આલવા પડી યાર, એને લુગડો લે.
એ કાકા, આ જે કાકુ કરી હાથ ઉપાડે
તેતર પૈસા તારા મળી જાય વ્યવહારના.
તાણે.
અમારે યાર દગો થયો હોમાંથી.
એ મારા કોઈ જો મારા પૈસા જોઈ.
પૈસા ઘેર જઈને હાલ દેવું, હાલ તો ચો હી
અરે લેબો અને કહેતો તો કે મફત બે જણા આ કાકો ભત્રીજો આખા ગોમના રોલ કરી હી.
હા,
એવું છે, આજ આપણો રોલ થઈ ગયો. હું તારે પેલા વાત માની તો સારું હતું.
પૈસા લાવો.
પૈસા હાલ દેવા, લે ઘેર જઈને હાલ દેવો.
પૈસા ઘેર ના છો.
પણ આ 50,000માં ભત્રીજા ભેંસ વેચી હતી કે નહીં?
ભેંસ વેચી ચિત્ર કાકા, આ મન હો માણો પૈલાઈ ગયો અમન.
આ નોટો યોન માંથી આવી યાર.
મારા બાપા તો ફેક્ટરી હતી, બધા ગાડી ના પર રૂગડો વડો 1600 રૂપિયા મી આલે.
એ તો હું હાલ દીયો કે તો ભત્રીજાને લીધો હું હાલ દીયો.
ના, મારા પૈસા જોવી.
એ ચિત્ર કાકા, તમે નાસ્તા લાવજો બરાબર ખાલી, હું ઘેર જઈને તમને આલો પૈસા. હેડો
હાલ હાલ પેલા ભાઈના હાલ્યા કે
આલે ઓલે.
હાલ્યા કે લેડો તા.
હા, તો એ બધા પેલા 800 ને એ બધા હું ઘેર જઈને બધે બધા તમારે જે છે હાલ દીયો ભાઈ.
800 1600 રૂપિયા, 800 તો 1600 રૂપિયા.
આ 1600 અને હાલ ભાડું આલવું પડશે પાછું. આ જ નોટ અમારે તો બીજી હત ને.
પણ તમે તો વેચતા અમે રોલ કરી નાખશો તમે તો.
તો આ બધી એવી નહીં હોય લે.
જોજો કાકા, જોજો. એ કાકા હોય.
એ આ એવી લે બધી, આ એ બધી એવી જ છે ભત્રીજા.
કાકા બધી નકલી.
આમ કરજો, આમ કરજો.
હા હા, આ તો છોકરો રમે એવી નોટ હોય બધી.
તો આ જો બાબા ભાઈ, અમે જૂઠું બોલો લે.
તો અમે તો ગોધીજી હિત ના જતા રે.
બધી નોટો એવી આલી. હવે મારે એના કન જવું પડશે.
બધી નોટો નકલી કાકા.
ખરેખર મંગા, હું તને કહેતો હતો કે પેલા બે મફત આવેલા મત લેતું યુવાને.
મેં તારી વાત માની હોત તો આટલા સુધી વાત ના હોત.
આપણે ઈવન વેતરા ને આપણે વેતરાઈ ગયા તાણે.
તાણા પછી આવું કરશો કે
હવે મારા ઘરના પૈસા ના હાલે 2000 રૂપિયા કાઢીને.
તાણા પછી એ તો સારું થયું, આપણે હરા હારી પાછી હતી.
એ તેતરા કાકા હેડો કાકા, હાલવાનું હાલી પાર મૂકો હવે.
હેડો કા ભટકી જાવ.
તે હવે તો જાવ જ કર.
લડો.
હેડો.
જો આપડા 200 માં તારો લુગડો આવ્યો, ખાધું પીધું, જલસા કર્યા કે ને?
લુકડો આવ્યો કાકા. હા, મજા આવી ગઈ કાકા.
કાકાના આઈડિયા જેવો લાગ્યો.
જબ્બર આઈડિયા કાકાનો.
વળી વળી તેતરા ને એક ફરક વેતર્યા પેલા આપણે જ્યાં ખબર બજારમાં, આ બીજો રાઉન્ડ વેતર્યા, ત્રીજો વળી વેતરશો.
ઓય બીજી વાર ત્યાં
આજ તો બટાકો ને બટાકો બધું વેચીને આયા, જલસા કર્યા.
એ કાકા ઓમે ઓમે તેતરો કાકો અને આપણા મંગો કાકો રહ્યા ને ઘણા હોશિયારી કરતા હતા.
ઘણી હોશિયારી કે અમે જ હોશિયારો, પણ આ કાકાને લેબુ કાકાને જોયા નહીં અને કે કેટલા હોશિયાર.
આ હોય ઓય ઓળખતા ના કાકી કાકો ભત્રીજો ચેવા છે.
હા, કાકા ભત્રીજા કેવા છે.
લે હેડો તાર હેડજો હવે.
હેડો
હેડો હેડો
હેડો હેડો, ભાડું આલવું પડશે હો. ભાડું નહીં આ જો તમે બતાયા ને જે હતું એ.
ઘેર જે ભાડું આલવું પડશે તેતરા કાકા જુઓ.
ખરેખર બાબા કહેતા હતા મને કે બે મફત ત્યાં મફત કરી
હા શૌર્ય
ફોન નતા લેવાના હેડે.
વેતરાઈ ગયો.
લે હેડો
આડા કોનો હોભળો એટલે એવું જ હોય, સીધા કોનો હોભળો ને તો કોઈ ના.
તાણે કાકા.
કે હાથા કાકા ભત્રીજો મફત ત્યાં છી.
એ કાકા આજ મજા આવી ગઈ કે?
મજા આવી ગઈ આપણે તો.
હેડો તાર.
અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો,
કોમેન્ટ કરો.
શેર કરજો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ ભાઈઓ.
Comedy Bhaio.